નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં મોડી રાતે રાજુલા માર્કેટિંગ યાર્ડ ચોકમાં નગરપાલિકા દ્વારા ડિમોલિશન કરવામાં આવ્યું. રાજુલા નગરપાલિકા દ્વારા મોડી રાત્રે ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. રાજુલા માર્કેટિંગ યાર્ડ ચોકમાં નગરપાલિકા દ્વારા ડિમોલિશન કરવામાં આવ્યું. રેલવેની જગ્યાઓમાં કેબિન તેમજ જાહેરાતના મોટા મોટા હોર્ડિંગો લગાવવામાં આવ્યા તે હતા તે હટાવવામાં આવ્યા. ડિમોલિશન દરમિયાન કોઈ અનિશ્ચિત બનાવ ન બને તે માટે રાજુલા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. સાંજના સમયે રાજુલા નગરપાલિકા દ્વારા કેબિન ધારકોને સ્વૈચ્છિકો હટાવવા માટેની મૌખિક જાણ પણ કરવામાં આવેલી હતી. આ ડિમોલિશન રાત્રિના શરૂ કરવામાં આવેલું હતું અને વહેલી સવાર સુધી આ ડિમોલિશન ચાલેલું. ટ્રાફિકની સમસ્યાઓને ધ્યાનમાં લઈને તંત્ર દ્વારા આ પગલાં લેવાયા હતા. રાજુલા પોલીસનો મોટો કાફલો તેમજ રાજુલા નગરપાલિકાની ટીમ, જેમાં પ્રભાતભાઈ જોશી, મયુરભાઈ, અજયભાઈ ગોહિલ, મહેશભાઈ ખુમાણ, ઉગાભાઈ ધાખડા તેમજ સાથે સાથે રાજુલા નગરપાલિકાની અન્ય ટીમ ભાવેશભાઈ, જયભાઈ તેમજ બે જેસીબી, બે ટ્રેક્ટરો સહિતની ટીમનો કાફલાએ આ નગરપાલિકાની ટીમ દ્વારા ડિમોલિશન હાથ ધરવામાં આવેલ હતું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.